આજે આપણે બનાવવાનું છે દેશી ચણાનું શાક. તો મેં ચણા છે ને સવારમાં પલાળ્યા હતા 9:30 વાગે. હવે એને હું સીટી કરીશ, બાફીશ આ ચણાને. ચણા રાતે પલાળ્યા હોત તો મારે અત્યારે છે ને આ બાફવામાં 4-5 વિસલ કરત તો બફાઈ જાય, પણ મેં સવારે પલાળ્યા છે એટલે હવે આમાં આપણે મીઠું નાખીને અને બાફવા મૂકી દઈએ. આમ પાણી થોડુંક, તો પાણી નાખી, થોડું પાણી નાખી દઉં એટલે પછી કુકરમાં
સાચું.
પછી આપણે હવે ચણા વઘારવા માટેનો મસાલો રેડી. ચણા બફાઈ ગયા છે, આપણે ચેક કરી લઈએ. જો બફાઈ ગયા. હવે આપણે આને શાક બનાવીશું, વઘારીશું. એના માટે વસ્તુ લઈ લીધી છે: ચટણી, હળદર, ધાણા જીરું, આખું જીરું, રાઈ, નમક, હિંગ. અને આપણે એમાં ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ, લીમડો, આદુ લસણની પેસ્ટ અને ગરમ મસાલો છે અને તેલ જોશે. આ શાક બનાવવા માટે આટલી વસ્તુઓ જોશે. હવે આપણે કડાઈમાં તેલ મૂકીશું શાક બનાવવા માટે. આપણે 6 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. મારે ચણાનો લોટ નાખવો છે એટલે શાકમાં તેલ વધારે હોય એમ શાક સરસ લાગે. હવે તેલ ગરમ થાય એટલે પહેલાં રાઈ નાખશું, થોડી ખબર પડે તેલ આવી ગયું છે. થોડી રાઈ નાખીને ચેક કરીશું. જો રાઈ ફૂટી ગઈ તો તેલ આવી ગયું. આપણું તેલ સરસ આવી ગયું છે. પહેલાં રાઈ નાખી, હવે થોડું જીરું નાખીશું, પછી હિંગ નાખીશું, થોડી હળદર, લીમડો, આદુ લસણની પેસ્ટ. હવે ચણા નાખીશું. હવે આમાં આપણે બધા મસાલા નાખી દઈશું. ચટણી, અમારા ઘરમાં થોડુંક તીખું જોઈએ એટલે અમે ચટણી વધારે નાખી છે. તમે તમારી રીતના સ્વાદ અનુસાર નાખી શકો. ધાણા જીરું, નમક આપણે બાફતી વખતે નાખ્યું હતું એટલે આમાં થોડુંક એવું જ નાખવાનું. પછી આપણે ચણાનો લોટ લીધો તો એ નાખી દઈશું.
હવે હલાવી લેશું અને આ પાણી છે ને આપણે ચણા બાફવામાં જે વધ્યું હતું ને એ જ નાખવાનું, એનાથી સરસ ટેસ્ટ આવે. હવે ગરમ મસાલો નાખી દેવો. હવે આપણું શાક રેડી થઈ ગયું. જો, તેલ છૂટું પડી ગયું છે શાકમાંથી. હવે આને આપણે ધનિયાથી ગાર્નિશ કરી દઈએ એટલે આપણું શાક રેડી. જમવા બેસી જાય. શાક રેડી થઈ ગયું છે, ધનિયાથી ગાર્નિશ કરી દીધું છે. હવે આપણે આને સર્વ કરવાનું છે.